વલસાડમાં બાબાસાહેબની એકસો ને પાંત્રીસમી જન્મજયંતિ ઉજવાઈ. સરકારી શાળાના ત્રણસોથી વધારે હોશિયાર વિદ્યાર્થીઓનું ટ્રોફી આપી સન્માન કરાયું. આદિવાસી સમાજના આગેવાનો દ્વારા બાબા સાહેબ આંબેડકરની એકસો ને પાંત્રીસમી જન્મજયંતિ નિમિત્તે પારડી સાંઢપોરથી કાલાવડ સુધીની ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવેલ. કલવાડા ચાર રસ્તા પર સભા યોજી વલસાડ તાલુકાના વીસ કરતાં વધારે ગામોની સરકારી શાળા ત્રણસોથી વધારે હોશિયાર વિદ્યાર્થીઓનું ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું. કલવાડા ખાતે હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી હતી અને ભારત માતા તેમજ ડોક્ટર ભીમરાવ આંબેડકરનો જય જયકાર કર્યો હતો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સમસ્ત આદિવાસી સમાજ નવસારી જિલ્લા પ્રમુખ ડોક્ટર નીરવ પટેલ, માજી જિલ્લા પંચાયત સભ્ય જયશ્રી પટેલ, રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ જીતિયા, કલવાડા સરપંચ બિપિન રાઠોડ, ગોરવાડા સરપંચ પ્રકાશભાઈ, સેગવાના માજી સરપંચ રમીલા પટેલ, માજી તાલુકા સભ્ય અમૃત પટેલ, ચોબડિયા ઉપસરપંચ ચેતન પટેલ, ચંદ્રકાંત પટેલ, ફૂડ એન્ડ ડ્રગ નિવૃત્ત અધિકારી એજી પટેલ, ઘડોઈ સરપંચ જીતુભાઈ, ઉપસરપંચ ધીરુભાઈ નાયકા, ખેરગામ હર્ષદભાઈ પટેલ, અજીત પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સફળ આયોજન રણભૂમિ ટ્રસ્ટ વલસાડના પ્રમુખ વકીલ કેયુર પટેલ, આદિવાસી સંઘના મયુર પટેલ, અનિલ પટેલ, પરેશ પટેલ, શૈલેષ પટેલ, પ્રજ્ઞેશ પટેલ, ડીજે ઉમંગ, ધર્મેશ નાયકા સહિતનાની ટીમ દ્વારા કરવામાં આવેલ. યોગાચાર્ય નિલેશ કોશિયા દ્વારા સુંદર એન્કરિંગ કરવામાં આવ્યું. મહિલા યોગ નિષ્ણાંત સેજલ ગુપ્તા, ઘડોઈ અને ઠક્કરવાડાની આદિવાસી બાળાઓની ટીમે ધમાકેદાર કલાકૃતિ રજૂ કરી પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા. અહેવાલ વિશાલ પટેલ, લોકાર્પણ.